ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મનોકામના હનુમાનજી મંદિર ખાતે આવેલા ગુરુ આશ્રમ તેમજ સ્વામિનારાયણ મંદિર ધ્રોલ ખાતે બંને આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ અંતર્ગત કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા સ્વામિનારાયણ મંદિર ખાતે ભાદરા મંદિરના કોઠારી દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ કપિલ સ્વામી દ્વારા ગુરુ પૂર્ણિમાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મનોકામના હનુમાનજી મંદિર અંતર્ગત આરતી પૂજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે મનોકામના આશ્રમના મહંત શ્રી 1008 નરસંગદાસજી દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
આ ગુરુ પૂર્ણિમાના દિવસે અમને પક્ષ તરફથી આદેશ મળ્યો છે કે તમે તમારા વિસ્તારમાં જાઓ અને મંદિરોમાં જઈ પ્રણામ કરો, એની પૂજા કરો અને આપણી સંસ્કૃતિને સનાતન ધર્મ મજબૂત થાય એ દિશામાં તમે કામ કરો. એટલે આજે આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ હોદ્દેદારો જુદા જુદા મંદિરોમાં
એ સુખી થશે. માત્ર ભૌતિકતા ગમે એટલી વધશે એને કરીને કાંઈ આપણો દેશ સુખી નહીં થાય. આર્થિક સુખ એ સુખ છે, બરાબર છે, જીવન શાંતિથી જીવી શકાય એ બધું બરાબર છે, પણ માનસિક શાંતિ માટે ધર્મ વગર છૂટકો નથી.